Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરની મધ્યમાં આવેલી એમએસ યુનિવર્સિટી કેમ્પસમાં યુનિવર્સિટી દ્વારા જ સંચાલિત એક્સપિરીમેન્ટલ સ્કૂલમાં આજે સવારે ચાલુ ક્લાસમાં અત્યંત ઝેરી ગણાતો સાપ રસેલ્સ વાઇપર ઘૂસી આવતા દોડધામ મચી ગઈ હતી. જોકે સાપે કોઈને હાનિ પહોંચાડી ન હતી. વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટીમના સભ્યએ સાપને ક્લાસરૂમમાંથી ઝડપી પાડીને સુરક્ષિત સ્થળે છોડી દીધો હતો.